ડભોઇ નાદોદી ભાગોળ હરિહર આશ્રમ ખાતે ગાય માતાને ઘાસચારો અને ગોળ ખવડાવી મકર સંક્રાંતિના પાવન પર્વની ઉજવણી કરાઈ. ડભોઇ નાંદોદી ભાગોળ સ્થિત હરિહર આશ્રમ ખાતે નવનાથ કાવડ યાત્રાના પ્રણેતા વિજયજી મહારાજના સાનિધ્યમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા અને તેઓના ધર્મપત્ની મીનાબેન મહેતા, ભાજપ જિલ્લા મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ડભોઈ મહિલા મોરચા પ્રમુખ સોનલ સોલંકી, ભાજપના આગેવાન વિજય શાહ, નગરપાલિકાના પ્રમુખ બિરેન શાહ, કિરીટભાઈ, અમિત સોલંકી, વકરીમ વકીલ મંડળના પ્રમુખ આરીફભાઈ મકરાની ઉપસ્થિતિમાં હિન્દુ ધર્મમાં માતા ગણાતી ગાયને લીલો ઘાસચારો તેમજ ગોળ ખવડાવી મકર સંક્રાંતિ પર્વની સાદગીથી ઉજવણી કરાઈ. સૂર્ય મકરમાં પ્રવેશ કરે છે તેને મકર સંક્રાંતિ કહે છે. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ સંક્રાંતિમાં સૂર્ય પૂજા ઉપાસનાનું વિશેષ મહત્વ રહેલું છે. સૂર્ય મકરમાં પ્રવેશતા કમુતરા પૂર્ણ થાય છે અને લગ્નાદિ માંગલિક કાર્યોનો પ્રારંભ થાય છે. મકર સંક્રાંતિ પર્વે દયાભાવ અને દાન પુણ્યનો મહિમા ધરાવતો તહેવાર છે. જ્યારે હિન્દુ માન્યતા પ્રમાણે આજના દિવસે સૂર્યદેવ અને શનિદેવ પિતા પુત્ર તરીકે મનાય છે. તે મકર સંક્રાંતિના દિવસે એક દિશામાં થાય છે અને સર્વ દેવી દેવતાઓ આજથી ધર્મના શુભ કાર્યનો પ્રારંભ કરે છે. આ પવિત્ર દિવસે દાન પુણ્યનો ખૂબ મહિમા છે અને સાથે આજના દિવસે પશુ પક્ષીઓને કોઈ પણ તકલીફ ન પડે અને જો તકલીફ પડે તો તેના માટે ગુજરાત સરકાર દ્વારા ખાસ પશુ પક્ષીઓ માટે કરુણા અભિયાન ચલાવવામાં આવે છે. સાથે આજના પવિત્ર મકર સંક્રાંતિનો દિવસ ખાસ દાન પુણ્યનો ખૂબ મહિમા ધરાવે છે. તેવામાં વિજયજી મહારાજના સાનિધ્યમાં ગાયોને લીલો ઘાસચારો અને ગોળ ખવડાવવાનો જે પુણ્ય અવસર અમને મળ્યો છે તે અમારા માટે ખૂબ જ આનંદ અને ગૌરવની વાત છે. અમે જણાવ્યું હતું કે આ પુણ્યની તક આપવા બદલ ખાસ ઉપસ્થિત જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ વકીલ, ભાજપ જિલ્લાના મહામંત્રી ડોક્ટર બી જે બ્રહ્મભટ્ટ, ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, મહિલા મોરચાના પ્રમુખ ભાજપના આગેવાન શ્રી વીજે શાહ, સોનલબેન સોલંકી, વકીલ મંડળના પ્રમુખ આરીફભાઈ મકરાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લોકોએ વિજયજી મહારાજનો ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર બિલાલ ભુરાવાલા, ડભોઈ.
આજે મકર સંક્રાંતિના દિવસની આપના મારફત તમામને શુભેચ્છાઓ આપું છું. સાથે સાથે જ આજે મકર સંક્રાંતિના દિવસે દર્ભાવતી નગરીના નાંદોરી ભાગોળ ખાતે આવેલ હરિહર આશ્રમ વિજયદાસ મહંતના ત્યાં ગૌશાળાને ગાયોની પૂજા, ગાયોને ગોળ અને ઘાસચારો ખવડાવવા માટેનું પુણ્ય મળ્યું છે. હું વિજયદાસ મહંત અને હરિહર આશ્રમના તમામ ટ્રસ્ટીઓનો આભાર પણ માનું છું અને આપના
ઓકે મહારાજ.
ये हरिहर आश्रम डभोई नाडोली भागड़ है। यहाँ दर वर्षों से गैया को गुड़ और कचरा खिलाया जाता है। इसका महत्व क्या है कि अभी तक सूर्य भगवान दक्षिणायन में थे, अभी उत्तरायण में हो गए हैं और ये मकर राशि में आए हैं। मकर राशि का मतलब शनि, शनि की राशि है। आज सूर्य भगवान शनि से मिलने जाएंगे, मतलब बाप और पुत्र दोनों भेगा होंगे, इसलिए ये मकर संक्रांति का प्रयोग पर्व मनाया जाता है। इस समय हर शुभ काम चालू हो जाएगा और हर जगह देवी देवताओं की जगह पर, तीर्थों पर स्नान दान, इसमें सबसे बड़ा तपस्या दान का महत्व है।